પેરિસ ખાતે ઓલિમ્પિક બે હજાર ચોવીસનું આયોજન થવા જઈ રહ્યું છે, જેની અંદર સુરતના ટેબલ ટેનિસ ખેલાડી હરમીત દેસાઈ ભાગ લેવા જઈ રહ્યા છે. એની સાથે સાથે સુરતના જ માનવ ઠક્કર કરીને એક ખેલાડી છે, તે પણ હાજર અ, માં રહેશે અને ભારતનું પ્રતિનિધિત્વ કરશે. અને આ ઇતિહાસમાં પહેલી વખત હશે કે કોઈ ટેબલ ટેનિસ ખેલાડી ત્યાં અ, ભારતનું પ્રતિનિધિત્વ કરશે. અત્યારે અમે હરમીત દેસાઈના ઘરે છે અને એમને તસવીરો પણ આપને બતાવીશું. જો કે હરમીત દેસાઈ તો બહાર ગેમમાં છે, પણ એમને ઘરની આ તસવીરો છે. આપ જોઈ શકો છો કે જ્યારે અ, અ, અમિતભાઈ શાહ સાથે એની તસવીર છે, એની ફેમિલી છે અને હરમીત દેસાઈ છે, જે એની ઉંમર નાની રહી, આઠેક વર્ષ જેટલી હશે ત્યારે આ તસવીર છે. અને પછી અલગ અલગ તસવીરો એમના ઘરમાં આવી રીતે લગાવવામાં આવી છે. અલગ અલગ જે નેશનલ ગેમમાં, કોમનવેલ્થ ગેમ હોય કે અલગ અલગ જે એશિયન ગેમ હોય, તમામ જગ્યાઓ પર જ્યાં હરમીત દેસાઈ રમવા ગયા હતા એ તમામ જગ્યાઓની અહીંયા તસવીરો, મેડલ લગાવવામાં આવ્યા છે. અને સૌથી મહત્વની એક તસવીર છે, કારણ કે અત્યારે જે વડાપ્રધાન આપણા નરેન્દ્રભાઈ મોદી છે, એમની સાથે પણ હરમીત દેસાઈની આ તસવીર અહીં એમના ઘરમાં લગાવવામાં આવી છે અને રાષ્ટ્રપતિ સાથે પણ એમની તસવીર અહીંયા લગાવવામાં આવી છે. હરમીત દેસાઈના પરિવારજનો, એના માતા પિતા અમારી સાથે છે, એમની સાથે વાત કરીશું અને પૂછીશું હરમીત દેસાઈનું સફર ક્યાંથી શરૂઆત થઈ હતી અને કેવી રીતે થઈ હતી. સૌથી પહેલા રાજુલ અ, જે દેસાઈ એમના ફાધર છે એની સાથે વાત કરીશું. રાજુલભાઈ, ગુજરાત તકમાં આપનું સ્વાગત છે કે આજે હરમીત દેસાઈ જે એશિયન આપણે ગેમમાં, ઓલિમ્પિકમાં ભાગ લેવા જઈ રહ્યા છે, શું કહેવું છે એને લઈને અને શરૂઆત કેવી રીતે ક્યાંથી થઈ હશે?
એ લગભગ સાડા પાંચ વર્ષનો હતો ત્યારથી એણે રમવાનું ચાલુ કર્યું. અમારે ઘરે ટેબલ રાખ્યું હતું અને કોચ એપોઇન્ટ કર્યો હતો, એટલે લગભગ ત્રણ ચાર કલાક ત્યારથી પ્રેક્ટિસ ચાલુ કરી હતી. અમે ત્યારે બિઝનેસમાં ખૂબ બિઝી હતા, એટલે તે દરમિયાન આ એને સરસ મોકો મળી ગયો અને છ મહિનામાં જ એને રિઝલ્ટ અમને જોવા મળ્યું હતું.
તો ટેબલ આપવાનું જે એક અનાયાસ થયું હતું કે જાણી જોઈને એમને આપવામાં આપ્યું હતું કે ટેબલથી રમશે તો આગળ કઈ આ ફિલ્ડમાં જશે?
એ ઉંમરે એને ટીવીનું ખૂબ લગાવ હતો અને ટેબલ હું નાનો હતો ત્યારે મારા પિતાએ મને મારા માટે લાવ્યા હતા, એટલે મેં એ ફોલો કર્યું અને આ ટીવી નહીં જુએ એ માટે આ ટેબલ એક લાવ્યા હતા અને એને તરત જ એકદમ ઇન્ટરેસ્ટ પડ્યો અને રમવાનું ચાલુ કરી નાખ્યું હતું.
એ ઉંમર પાંચ એક વર્ષ રહી હશે, સાડા પાંચ વર્ષ?
સાડા પાંચ વર્ષ લગભગ, હા.
સાડા પાંચ. તો હવે જ્યારે ઓલિમ્પિક્સમાં જ આ ઇતિહાસમાં પહેલી વખત હશે તો ત્યારે તમે કઈ પ્રકારની ખુશી વ્યક્ત કરો છો અને હરમીત દેસાઈ હાલ ક્યાં છે?
અત્યારે એ તર્કી છે, એટલે ઇન્ટરનેશનલ મેચ એક પછી એક રમે છે. તર્કીમાં એ રમશે, પછી આર્જેન્ટિના જવાનો છે, બ્રાઝિલ જશે અને નેક્સ્ટ મંથ એ અહીંયા આવશે સુરત.
એક પિતા તરીકે કેટલી ગર્વની વાત છે, કારણ કે ઓલિમ્પિક્સમાં જે ભાગ લેવા જઈ રહ્યા છે, તો શું કહેવું છે આપ?
ના, ખૂબ જ મહેનત કરી છે એણે. હરમિતે છે તે ડેડિકેશન ખૂબ રાખ્યું, ડિસિપ્લિનમાં રહ્યો અને નિરાશ થયા વગર સતત પ્રેક્ટિસ કરતો રહ્યો. વિઘ્ન ઘણા આવ્યા સુરતમાં. સુરતમાં કોઈ પ્લેયર નહીં હતા, કોચ સારા નહીં હતા, બહારથી લાવવા પડતા હતા, બહાર રમવા જવું પડતું હતું, એટલે પ્રોબ્લેમ તો ઘણા હતા, પણ એ બધું છે તે ફેસ કરીને આ લેવલ પર પહોંચ્યો છે.
તો બિલકુલ સ્વાભાવિક પડે, કોઈ પણ જગ્યા સંઘર્ષ વગર સફળતા મળતી નથી. આ સ્પષ્ટ એક વાત હરમીત દેસાઈ ફરીથી સાબિત કરી છે. એમના મધર આપણી સાથે છે. શું નામ છે બેન આપ?
અર્ચના દેસાઈ.
બેન, હવે આ તમારો દીકરો જે ઓલિમ્પિક્સ રમવા જઈ રહ્યો છે, સિલેક્શન થયું છે, આખી ડિટેલ આમાં અંદર શું, કોણ કોણ સિલેક્ટ થયા છે એની અંદર, અને આ ભારતના ઇતિહાસમાં કદાચ પહેલી વખત હશે, શું કહેવું છે આ ક્ષણને?
આમાં શું છે, ટીમ ઇવેન્ટમાં આજ સુધી ટેબલ ટેનિસની ટીમ કોઈ દિવસ ગઈ નથી ઓલિમ્પિક્સમાં. પહેલી વાર સિલેક્શન થયું છે અને એના માટે ક્વોલિફાય થયા છે. વર્લ્ડ ચેમ્પિયનશિપમાં એનું ક્વોલિફિકેશન થાય છે અને એ લોકો ક્વોલિફાય થયા અને ત્રણ પ્લેયર એમાં રમી શકશે, તો એમાં હરમિતની પસંદગી થઈ તે એક હિસ્ટ્રી છે અને બહુ જ ખુશીની વાત છે. અને એ જે સિલેક્શન થયું એમાં પણ વિનિંગ મેચ હરમિત રમી શક્યો અને આ એક આપણે ટીમ જશે એ બહુ જ ગર્વની વાત છે.
પચીસ વર્ષ પછી આ એક અવસર આવ્યો છે, તો પચીસ વર્ષનું જે સંઘર્ષ છે એક મા તરીકે દીકરા સાથે કેવી રીતે રહ્યો છે?
ખૂબ જ સંઘર્ષ છે, બહુ ડિસિપ્લિનમાં એ રહે છે તેમ અમને પણ રાખે છે, કેમ કે અમે કોઈ પ્રસંગ તહેવાર ઉજવ્યા નથી, કશે ગયા નથી, ફરવા નથી જઈ શક્યા લાંબો વખત. તો છેલ્લા ત્રણ ચાર વર્ષ સિવાય આગળ અમે જિંદગીમાં કોઈ દિવસ ફરવા નહીં નીકળી શકતા કે કોઈ અમારા સગા મામાને ત્યાં પણ અમે પ્રસંગમાં નથી ગયા. એટલે ખાવા પીવામાં પણ એટલું જ, દરેક વસ્તુમાં ડિસિપ્લિન મેન્ટેન કર્યું છે. તો આ કરવું પડે, આ ડેડિકેશન ને ડિસિપ્લિન, તો કંઈક થાય એવું લાગે છે.
તો પચીસ વર્ષની કહાની જે મેં ફરીથી રિપીટ, બહુ લાંબી હોય છે, પચીસ સંઘર્ષ લાંબો રહે છે, તો અત્યારે આ અવસર આવ્યો છે તો એને લઈને શું કહેશો કે બીજા માતા પિતા કેટલી વખત હિંમત હારી જતા હોય છે, કેમ કે દરેક માતા પિતા પોતાના બાળકને આગળ વધતો જોવા માંગે છે, તો આપે કઈ રીતે સપના જોયા હતા?
હરમિતનું પેશન હતું એટલે અમે એઝ અ પેરેન્ટ્સ વિચાર્યું કે આપણે દરેક મા બાપ બાળકને સપોર્ટ કરતા હોય છે, તો એનું જે પેશન છે એમાં કરીએ. થોડુંક હતું કે તે જમાનામાં સ્પોર્ટ્સમાં કંઈ નહીં ને સુરતમાં કંઈ જ નહીં હતું, તો કેવી રીતે થશે, શું થશે, પણ વી ન્યૂ કે કંઈક તો બાળક માટે આપણે કરી જ શકશું કે એનું લાઈફ જીવી શકે સારી રીતે. એટલે એને એના સપના પૂરા કરવા દઈએ અને એમાં જીવવા દઈએ અને પૂરો સપોર્ટ કર્યો. એના ફાધરને બ્રધરે તો દિવસ પૂરા પૂરા આપ્યા છે, રાત દિવસ. એટલે નેક્સ્ટ કોને બોલાવવા કે હવે ક્યાં લઈ જવો કે હવે શું રમાડવું, તો દરેક વસ્તુનું પ્લાનિંગ અને ઘણું બધું વર્ક કર્યું છે એની પાછળ. અને આજે એનું રિઝલ્ટ આવ્યું તો બહુ જ ખુશી થાય છે કે આપણે કંઈ કર્યું અને બીજા છોકરાઓએ શીખવા જેવું છે, મા બાપે પણ શીખવા જેવું છે કે સ્પોર્ટ્સ તો હવે તો એટલું બધું સરસ થઈ ગયું છે મોદીજી આવ્યા પછી કે ઘણો ફાઇનાન્શિયલ સપોર્ટ છે, બીજી બધી પણ એટલા બધા સપોર્ટ છે, તો ડરવા જેવું નથી, કેમ કે બધા જ ભણીને કંઈ એ નથી થતું. તો આમાં સ્પોર્ટ્સમાં કરિયર બનાવે, આગળ વધે તો બહુ જ સરસ લાઈફ જીવી શકે અને સપના પૂરા કરી શકે.
પરિણામ વિશે શું આશા છે? ઓલિમ્પિક જ્યારે રમવા જઈ રહ્યા ત્યારે પરિણામ વિશે શું કહેશો?
ના, જરૂરથી પ્રયત્ન કરશું જ અને હરમિત બી પ્રયત્ન કરશે જ સારામાં સારું રમવાનું. ઓલિમ્પિક રમવું એ જ બહુ મોટી વાત છે, કેમ કે ત્યાં ખૂબ જ સોળ ટીમ આવશે ટોટલ આખા વર્લ્ડમાંથી અને ટેબલ ટેનિસ એવી સ્પોર્ટ્સ છે બસોથી વધારે કન્ટ્રી રમે છે, એટલે ખૂબ જ હાર્ડ કોમ્પિટિશન હશે. પણ આપણે વિચારીએ કે હરમિત સરસ રમશે અને મેડલ લઈને આવશે.
બિલકુલ, આપે સાંભળ્યું જે હરમિત દેસાઈ જે ઓલિમ્પિક્સમાં ભાગ લેવા જઈ રહ્યા છે, સુરતના છે. એમના મધર ફાધર આપણી સાથે વાત કરી રહ્યા હતા. ખુશી એમના ચહેરા પર તો દેખાઈ જ રહી છે, સાથે સાથે જ્યારે ઓલિમ્પિક રમશે હરમિત ત્યારે પણ એ મેડલ લઈને આવે એવી આશા પણ વ્યક્ત કરી રહ્યા છે. તો આ રીતે હરમિત દેસાઈનું સિલેક્શન બે હજાર ચોવીસમાં જો ઓલિમ્પિક્સ પેરિસમાં રમવા રમવા જઈ રહ્યા છે એમાં થયું છે અને એમના પરિવાર સાથે આપણે વાતચીત કરતા જાણવા મળ્યું છે કોઈ પણ સંઘર્ષની સંઘર્ષ કર્યા વગર સફળતા નથી મળતી, એ પણ વાત હરમિત દેસાઈ સિદ્ધ કરી છે. સંજયસિંહ રાઠોડ, gujarat Tak, Surat.